રતનપર ગામના પાદરે, જ્યાં સવારના પહોરમાં મંદિરોની ઘંટડીઓ અને ભક્તિમય ધૂનના સૂર રેલાય છે, ત્યાં એક અનોખું મંડળ કાર્યરત છે, સોમનાથ ધૂન મંડળ. આ માત્ર ધૂન કરનારું મંડળ નથી, પરંતુ સેવાનો જીવંત પ્રવાહ છે, જે દરરોજ અને નિરંતર વહેતો રહે છે. આ ધૂન મંડળની વિશેષતા એ છે કે તેઓ તેમની ધૂન સેવા માટે ક્યારેય કોઈ ચાર્જ લેતા નથી. તેમનો ધ્યેય પૈસા કમાવાનો નથી, પરંતુ સેવા કરવાનો છે. ધૂન કરવાથી જે પણ ગોર રૂપે પૈસા મળે છે તે સંપૂર્ણ સેવા કાર્યમાં વપરાય છે. આ મંડળના સભ્યો માને છે કે પૈસાનો સંગ્રહ કરવાને બદલે તેનો સદુપયોગ કરવો જોઈએ. જ્યારે પણ તેઓ કોઈ ધૂન કરીને પાછા ફરે છે, ત્યારે મળેલા પૈસાનો તાત્કાલિક હિસાબ કરે છે. એક પણ રૂપિયો બેલેન્સ તરીકે રાખતા નથી. આ પૈસાથી તરત જ જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદે છે. મંડળ ગામમાં એક ગોડાઉન પણ ભાડે રાખ્યું છે, જ્યાં આ ખરીદેલું કરિયાણું અને અન્ય વસ્તુઓ વ્યવસ્થિત મૂકવામાં આવે છે. સોમનાથ ધૂન મંડળની સેવાઓમાં જરૂરિયાતમંદ માવતરને કરિયાણાની કીટ આપવી, ગાયને ઘાસચારો નાખવો, પારેવાને ચણ આપવી, કૂતરાને લાડવાને ગાંઠિયા નાખવા વગેરે જેવી સેવાઓ કરવામાં આવે છે. આ મંડળની કાર્યપદ્ધતિ અત્યંત વ્યવસ્થિત અને હૃદયસ્પર્શી છે. જ્યારે પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિનો ફોન આવે ત્યારે મંડળના સભ્યો તરત જ તેમની જરૂરિયાત મુજબની વસ્તુઓ લઈને ઘરે પહોંચી જાય છે. સોમનાથ ધૂન મંડળ રતનપર માટે એકમાત્ર ધૂન મંડળ નથી, તે આશાનું કિરણ છે, સેવાનો જીવંત દાખલો છે અને માનવતાનું પ્રેરણાદાયક ઉદાહરણ છે. અહીં ધૂનના સૂરની સાથે સેવાનો પણ સૂર ગુંજે છે, જે અનેક જીવોના જીવનને ઉજાળું કરે છે.
આ લીલામાં છે, મિલની જાલીમાં રહે છે. હવે માને કરિયાણાની કીટ તો ત્રીજી વાર આપી દીધી છે, પણ માને ખાટલો મોકલવાનો છે. તો ખાટલો, મસ્ત મજાની રજઈ અને કોશીકું, માને નવો ખાટલો મોકલજો. એટલે માં જૂનો ખાટલો જમા કરાવી દેશે. <laughs> માં નવો ખાટલો આવી જશે, બરોબર? વિડીયો રાખી દીધો, બધા જોવે, બરોબર? લીલામાં મિલની ચાલીમાં નવો ખાટલો ફર્સ્ટ ક્લાસ મોકલી દો. અને માં હે ને અત્યારે જ વાત થઈ, માં કહેતા હતા કે નવો લેવા જવાના હતા, તમે જવાના હતા અને આવી ગયા નવો લઈ, બરોબર? આ લખી લઉં હું, પછી મોકલાઈ દઉં.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.